ખરીદેલ ગ્રોમોર કેમ્પસને લઈને મૂળ માલિકે નિવેદન આપ્યું છે. કહ્યું કે કેમ્પસના ટ્રસ્ટમાં ભૂપેન્દ્ર ઝાલા અને તેના માતા પિતાના નામ સામેલ કરાયા હતા. 81.50 કરોડ રૂપિયામાં ભૂપેન્દ્ર ઝાલાએ કેમ્પસ ખરીદ્યું હતું. 26 કરોડ રૂપિયા ચૂકવ્યા હતા અને બાકીના રકમ ચૂકવી નહોતી. ગત મે માસમાં બાકીની રકમ નહીં ચૂકવતા જ કેમ્પસ પરત મેળવવામાં આવ્યું હતું. તો ગ્રોમોરને લઈને જે સવાલો ઉભા થઈ રહ્યા છે એમાં ટ્રસ્ટી પણ જે છે કેમ્પસને લઈને મૂળ માલિક બહાર આવ્યા છે. એમણે કહ્યું છે કે 81.50 કરોડ રૂપિયામાં ભૂપેન્દ્ર ઝાલાએ કેમ્પસ ખરીદ્યું હતું, પણ કેટલીક રકમ હજુ બાકી હતી.
મૂળ અમારું ગ્રોમોર ફાઉન્ડેશન ટ્રસ્ટનો એક ઉદ્દેશ એવો હોય કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય. સાબરકાંઠાની અંદર આ સંસ્થા બનાવવાનો મુખ્ય ઉદ્દેશ જ એ હતો કે આ આપણી જન્મભૂમિ છે, કર્મભૂમિ છે, એટલે અહીંના વિદ્યાર્થીઓને એક સારી સંસ્થાનો લાભ મળે. સમય સાથે 17 વર્ષના એક સમયગાળા.
સીઆઈડી ક્રાઇમ હાલમાં પ્રેસ કોન્ફરન્સ કરી રહી છે. સીધા.